હિંમતનગરમાં ઓવરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. નેશનલ હાઈવે 48નો ઓવરબ્રિજ ખુલ્લો મુકાયો છે. છેલ્લા 6 વર્ષથી ચાલતી હતી કામગીરી, જ્યારે 6 વર્ષ બાદ સહકારી જીન બ્રિજ તૈયાર છે. લોકસભા સાંસદ દ્વારા બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. હાઈવે ઉપર હજુ પણ કામગીરી અધૂરી જોવા મળી રહી છે. પ્રાંતિજ હિંમતનગર બ્રિજની કામગીરી અધૂરી છે, જ્યારે બ્રિજ ખુલ્લો મુકાતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
નું કામ ચાલી રહ્યું હતું, અત્યારે હાલ નિવડો આવી ગયો છે અને અવર જવર માટે હાલ તકલીફ પડે ઓછી પડશે. હોસ્પિટલો જવા માટે પબ્લિકને તકલીફ પડતી હતી, અકસ્માતનો ભય વધારે હતો, એ બધું દૂર થશે. અહીંથી હિંમતનગર ઉદયપુર જવામાં પેશન્ટો આવવામાં તકલીફ પડતી હતી, હોસ્પિટલોમાં જવા માટે પણ તકલીફો પડતી હતી. એના કારણે આજે બ્રિજનો નિવેડો આવ્યા પછી ખુલાસો થયો છે અને ઓપનિંગ થયું છે. એના કારણે બહુ જ પબ્લિકને સારું ફાયદો થશે અને સારું રહેશે.
આજે સહકારી જીન ખાતે જે બ્રિજનું કામ પૂર્ણ થઈ ગયું હતું, એને અમે સાધનોને જવા માટે લીલી ઝંડી આપી હતી. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અને આપણા રોડ અને પરિવહન મંત્રી શ્રી નીતિન ગડકરીજીની આગેવાનીમાં 454 કરોડનું જે માતબર રકમ આ રોડ માટે, નેશનલ હાઈવે માટે ફાળવી હતી, એમાંથી ચિલોડાથી શામળાજી સુધીના જે બ્રિજ બનતા હતા એમાં અહીંયા ટ્રાફિક સમસ્યા પણ હતી. અહીંયા થોડા દિવસ પહેલાં અમે નિરીક્ષણ પણ કર્યું હતું અને કામ પૂર્ણતાના આરે હતું. આજે તે શરૂ થઈ ગયું છે અને ટ્રાફિકની સમસ્યા દૂર થશે અને બાકીના બ્રિજનું કામ પણ સતત પ્રગતિમાં ચાલુ છે અને એ પણ જૂન સુધીમાં લગભગ બધા બ્રિજ પૂર્ણ થઈ જશે, એટલે જનતાને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે અને આ જ રીતે આપણો દેશ વિકાસ પામશે.